નમસ્કાર, CB twenty four ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. દિલ્હીથી અમદાવાદ આવતી સ્પાઇસ જેટની ફ્લાઇટમાં ફરી એકવાર મોટો વિલંબ નોંધાયો છે, જેને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગઈકાલે એટલે કે સત્યાવીસ નવેમ્બરની રાત્રે દસ વાગે ટેક ઓફ થનારી ફ્લાઇટમાં નવ કલાકનો મોટો વિલંબ થયો હતો અને તે અઠ્યાવીસ નવેમ્બરની સવારે સાત વાગે અને પચીસ મિનિટે ટેક ઓફ થઈ હતી. જો કે મુસાફરોએ બાર કલાક સુધી એરપોર્ટ પર અટવાઈ રહેવું પડ્યું હતું. ફ્લાઇટના લાંબા વિલંબને કારણે મુસાફરોમાં ભારે રોષ ફેલાયો હતો અને એરપોર્ટ પર હોબાળો થયો હતો, કારણ કે એરલાઇન સ્ટાફ તરફથી રહેવાની કે જમવાની સુવિધા અંગે કોઈ યોગ્ય માર્ગદર્શન કે સ્પષ્ટ માહિતી આપવામાં નહોતી આવી, જેને કારણે મુસાફરોએ રોષ ઠાલવતા કહ્યું હતું કે આની કરતા રાજધાનીમાં નીકળ્યા હોત તોય વહેલા પહોંચી જાત. મુસાફરોનું કહેવું છે કે લાંબા સમયથી એરપોર્ટ પર રાહ જોતા હોવા છતાં સ્ટાફ તરફથી યોગ્ય માર્ગદર્શન અથવા યોગ્ય જવાબ આપવામાં નહીં આવી રહ્યો. કેટલાક મુસાફરોને રહેવાની કે જમવાની સુવિધા અંગે પણ કોઈ સ્પષ્ટ માહિતી આપવામાં આવી નથી. ઘણા મુસાફરો સોશિયલ મીડિયા પર પોતાની પીડા વ્યક્ત કરતા જોવા મળ્યા અને સ્પાઇસ જેટની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. જે બાદ એરલાઇન મેનેજમેન્ટ દ્વારા સવારે સાત વાગે ને પચીસ મિનિટે ફ્લાઇટને ટેકઓફ કરવામાં આવી હતી, જે સત્યાવીસ નવેમ્બર રાત્રે બાર વાગે અમદાવાદ પહોંચવાની હતી. તે અઠ્યાવીસ નવેમ્બર સવારે નવ વાગે અમદાવાદ પહોંચી હતી.